શું બદલાયું છે ગુજરાતના રાજકારણમાં? શું બદલાયું છે visavadar ની પેટા ચૂંટણીમાં?
જો પહેલી વાત તો કિશન આપને કહું કે લડાઈ બે જ છે,
હમ
ભાજપ અને કોંગ્રેસની. આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ થઈ અને કોંગ્રેસને પતાવવા માટે આ વિસ્તારની અંદર કે આખા સૌરાષ્ટ્રની અંદર ચૂંટણી લડી રહી છે.
હમ
હું તમારા માધ્યમથી આમ આદમી પાર્ટીના જે નેતા અહીં ચૂંટણી લડવા આવ્યા છે,
હમ હમ
વાતો કરી, સાચા ખોટા નિવેદનો કરી અને જે ચર્ચાનો માહોલ ઊભો કર્યો છે, એમને મારે પાંચ સવાલ પૂછવા છે કે ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતની અંદર વિરોધ પક્ષ કેને ખતમ કર્યો?
હમ
સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજના પચીસ પચીસ ધારાસભ્યો ચૂંટાઈને વિરોધ પક્ષમાં જઈને બેસતા હતા, સત્તાધારી પાર્ટીમાં જઈને બેસતા હતા, ખેડૂતોનો, સમાજનો, સૌરાષ્ટ્રના મુદ્દાઓ ઉઠાવતા હતા. એને બધાને હરાવવાનું પાપ કેને કર્યું છે?
હમ
તમે ખેડૂતોની વાત લઈને બજારમાં આવ્યા છો. તમને હું એક સવાલ પૂછું છું કે તમે ખેડૂતો માટે ચૂંટણી આવે છે ત્યારે જ મુદ્દાઓ યાદ કરો છો, એ સિવાય તમે ક્યાં આંદોલનની અંદર દેખાણા? કોંગ્રેસ પાર્ટીના નેતા તરીકે અમે સૌએ વિધાનસભાની અંદર, વિધાનસભાની બહાર ખેડૂતોના પ્રશ્નો માટે લડાઈ કરી છે, ખેડૂતોને ન્યાય અપાવ્યો છે. ગોપાલભાઈ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બની અને કોંગ્રેસ પાર્ટીને અને અહીં અમારા જેવા જે ખેડૂતો માટે લડનારા નેતાઓ હતા એને પતાવવાનું પાપ આ આમ આદમી પાર્ટીના ઉમેદવારે કર્યું છે ને એટલા માટે અમે એમની વિરુદ્ધની અંદર આ વિસ્તારની અંદર અમારા સમાજને, ખેડૂતોને જાગૃત કરવા માટે ફરી રહ્યા છીએ.
કેમ એવું કહો છો કે અમારા પચીસ પટેલોનું રાજકારણ પૂરું? કેવી રીતે રાજકારણ પૂરું કર્યું?
ભારતીય જનતા પાર્ટીના ઈશારા ઉપર કિશનભાઈ દરેક જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રહ્યા અને આમ આદમી પાર્ટીએ અમારા મતો કાપવાનું કામ કર્યું અને એને કારણે અમે હાર્યા છીએ.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની સીધી લડાઈની અંદર હું આપને કહું કે સૌરાષ્ટ્રની અંદર આજની તારીખમાં ખેડૂતો ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના વિરોધના જે મતો છે એનું વિભાજન કરવાનું પાપ જો કોઈએ કર્યું હોય સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર, તો એ આમ આદમી પાર્ટીએ કર્યું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.